હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. કેટલા દિવસથી આ mini samosa બનાવવાનું બાળકો માટે વિચાર્યું હતું, પણ આજે ફાઇનલી હું બનાવી રહી છું. તો બહુ ટેસ્ટી એવા અને ચટાકેદાર બનશે. ડિટ્ટો માર્કેટ જેવી ચટણી લાલ મીઠી એવી બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલો ગોળ લીધો છે. ચટણી તૈયાર કરીશું અને એક કપ જેટલું પાણી, એકદમ ગરમ પાણી હોય એવું ઉમેરી દેવાનું અને એકદમ સારી રીતે મિક્સ કરી સાઈડમાં મૂકી દઈશું. તો એક વાસણમાં બે કપ જેટલો મેંદો લઈશું. તમે અડધો મેંદો કે અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો. એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. સાથે એક નાની ચમચી અજમો મસળીને ઉમેરી દઈશું તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. અને એક નાની ચમચી કલોંજી ઉમેરી દઈશું. એકથી બે ચમચી ઘી ઉમેરી દઈશું. તો ઘીનું મોણ ઉમેરશો તો સમોસા બહુ ક્રિસ્પી એવા બનશે. તેલમાં બહુ સારા એવા નથી બનતા, તો ઘી ઉમેરવું ખૂબ જરૂરી છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ સમોસાને તમે શું કહો છો એ મને નથી ખબર, પણ હું અહીંયા mini samosa કે Singara કહી રહી છું. તો બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી લઈ લોટ બાંધી લઈશું. તો કઠણ એવો લોટ બાંધવાનો. તો એકદમ સારી રીતે લોટ બાંધી લઈશું અને પાણી ઉમેરતા જઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા કઠણ એવો લોટ બાંધી લીધો અને એકદમ સારી રીતે મસળીને કપડું ઢાંકી દઈશું. તો કપડું ઢાંકવાનું એટલે લોટ સુકાય નહીં એ ધ્યાન રાખવાનું, મેંદાનો લોટ છે એ માટે. હવે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારું એવું ગરમ થાય એટલે એક ચોથાઈ કપ જેટલા સિંગના દાણા સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું. તો સિંગદાણા એકદમ સારા એવા ફ્રાય કરવાના. તો તમે જોઈ શકો છો કલર થોડો આ બ્રાઉન જેવો થાય એવા શેકી લઈશું, ફ્રાય કરી લઈશું અને પાંચથી છ કાજુ ઝીણા કટ કરીને આપણે ફ્રાય કરી લઈશું. તો સમોસામાં કાજુ અને સિંગદાણાનો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. બંને સારું એવું ફ્રાય થઈ ગયું, એક વાસણમાં કાઢી લઈશું. એ જ તેલમાં આપણે એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. એક ટીસ્પૂનથી થોડું ઉપર જીરું ઉમેરી દઈશું. બંને સારી રીતે ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી દઈશું. બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને એક સૂકું લાલ મરચું આ રીતે કટ કરીને ઉમેરી દઈશું. તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો, પણ આ રીતે તમે મરચું ઉમેરશો તો બહુ સારો એવો ટેસ્ટ અને દેખાવ આવશે. અને એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ, તીખાસ તમારા ઘરમાં જે રીતે ખવાતું એ રીતે તમે ઉમેરી શકો છો. એકદમ સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું. તો એકદમ સારું એવું ફ્રાય થવા દેવાનું, તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે.
ફ્રાય થઈ જાય એટલે મેં અહીંયા અડધો કપ જેટલા બાફેલા વટાણા લીધા છે. વિન્ટર સિઝન છે એટલે બહુ અવેલેબલ હોય, તમે ફ્રોઝન પણ લઈ શકો છો. અને એકદમ સારી રીતે આપણે એક મિનિટ માટે સાતળી લઈશું. વટાણા સારી રીતે સતળાઈ જાય એટલે એક મોટી ચમચી જેટલા સૂકા ધાણાને ખાંડીને લઈશું. તો સમોસાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે સૂકા ધાણા ઉમેરવા ખૂબ જ જરૂરી છે. એ સતળાઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, થોડું પ્રમાણ વધારે રાખવાનું, કાં તો ધાણાનો પાવડર ઉમેરી દેવાનો. સાથે એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરી એકદમ સારી રીતે આપણે મસાલા સાતળી લઈશું. તો થોડું પાણી ઉમેરી દઈશું, એક ચોથાઈ કપ જેટલું, એટલે મસાલા બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગેસની flame medium to low side રાખવાની. બધું સતળાઈ જાય એટલે આપણે અહીંયા છ મીડિયમ સાઇઝના બટેટા મેં બાફીને છાલ કાઢી લીધી છે. આ રીતે હાથથી મેશ કરીને ઉમેરી દઈશું. તો ક્વોન્ટિટીમાં તમારે જે રીતે લેવા હોય એ રીતે તમે લઈ શકો છો, વધારે ઓછા. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. તો ઘણા લોકો થોડી જ મિક્સ કરીને લઈ લેતા હોય છે, પણ એકદમ સારી રીતે મિક્સ કરવાનું, જેથી બહુ સારો એવો સ્ટફિંગનો ટેસ્ટ આવશે. એક ટીસ્પૂન જેટલું સંચળ પાવડર, સ્કીપ નહીં કરવાનું સંચળ પાવડર, અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. ફ્રાય કરેલા સિંગદાણા અને કાજુ ઉમેરી દઈશું. સાથે થોડા ઝીણા કટ કરેલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે પાંચથી સાત મિનિટ માટે સતત આ રીતે મસાલાને મિક્સ કરવાનો. તો બહાર જેવો ટેસ્ટ આવશે અને બહુ સારું એવું સ્ટફિંગ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે જે ગોળ પલાળ્યો હતો એ કડાઈમાં ઉમેરી દઈશું. ચટણી તૈયાર કરી લઈએ. તો બહાર જેવી ડિટ્ટો ચટણી આપણે તૈયાર કરીશું. તો ગોળ પીગળે ત્યાં સુધી સતત હલાવવાનું, થોડીવાર ઉકળવાનું અને એકદમ સારી રીતે ઉકળવા લાગે પછી જ આમાં આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું અને બેથી ત્રણ મોટી ચમચી આમચૂર પાવડર, ખટાશ માટે એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી એકદમ સારી રીતે ઉકાળીશું. તો બે મિનિટ જેવું લાગશે ઉકળતા, થોડો કલર ચેન્જ થવા લાગશે અને સાથે એક ચમચી કોર્નફ્લોર લીધો છે, થોડું પાણી ઉમેરી પેસ્ટ તૈયાર કરી લઈશું અને પેસ્ટ તૈયાર થઈ જાય એટલે ચટણીમાં ઉમેરી દઈશું. થોડી જ વારમાં ચટણી થોડી થીક થવા લાગશે. જો સારી રીતે ઉકળી ગયું, હવે એમાં આપણે પેસ્ટ ઉમેરી દઈશું કોર્નફ્લોરવાળી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. એક ટીસ્પૂન જેટલું કલોંજી ઉમેરી દઈશું, બહુ સારો એવો ટેસ્ટ આવે છે. ડિટ્ટો બહાર જેવી જ ચટણી તૈયાર થશે, મીઠી લાલ. તો તમે જોઈ શકો છો ચટણી ઉકળવા લાગી અને થોડી ઘટ થવા લાગી. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ચટણી તૈયાર કરી લીધી. હવે આપણે લોટ એકવાર મસળી લઈશું, તો તમે જોઈ શકો છો. અને નાના લુવા તૈયાર કરીશું મીડિયમ સાઇઝના. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા mini samosa બનાવી રહ્યા છે. તો પૂરી જેવું લાંબુ વણવાનું, કુલચા જે રીતે આપણે બનાવીએ એ રીતે લાંબી પૂરી વણી લેવાની અને વચ્ચેથી કટ કરી લઈશું. એક પૂરીમાંથી બે સમોસા તૈયાર થાય છે અને એક પાર્ટ આ રીતે લઈ બંને સાઈડ આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું અને એકની ઉપર ચીપકાવી દઈશું અને કોન જેવો શેપ આપી દઈશું અને એક ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ભરી દઈશું. તો એ રીતનું સ્ટફિંગ ભરવાનું, જેટલું સમોસામાં આવે એ રીતનું જ ભરવાનું. અને આ રીતે કિનારને ફોલ્ડ કરી દઈશું સામેની બાજુ અને એકદમ સારી રીતે આ રીતે પેક કરી દઈશું. તો બહુ ઇઝી સમોસા છે બનાવવા માટે. તો આ રીતે મિની સમોસું તૈયાર કરી લીધું. એ જ રીતે હું બીજું સમોસું તમને બતાવી દઈશ. તો મેં કોન જેવું બનાવી દીધું અને એક ચમચી જેટલું સ્ટફિંગ ભરી દીધું. તો એકદમ સારી રીતે આ રીતે પેક કરવાનું અને આ રીતે પ્લીટ કરવાની, સામ સામે પ્લીટ કરી દેવાની અને આ રીતે કિનાર ચીપકાવી દઈશું તો સમોસું રેડી થઈ ગયું. તો મેં અહીંયા બધા સમોસા રેડી કરી લીધા. મેં થોડા મોટા સમોસા પણ બનાવી લીધા છે અને mini samosa, બંને સમોસા બનાવ્યા છે. તો પહેલેથી જ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ હલકું જ ગરમ કરવાનું, એમાં જેટલા કડાઈમાં સમોસા આવે એટલા ઉમેરી દેવાના અને પાંચથી સાત મિનિટ માટે ટચ કર્યા વગર સમોસા ફ્રાય કરવાના. પછી ઝારાની મદદથી આ રીતે સાઈડ ચેન્જ કરતા જવાનું અને થોડો કલર એટલે કે ગુલાબી જેવો કલર આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. લગભગ વીસ મિનિટ જેવું એક બેચના સમોસા તળાતા ટાઈમ લાગે છે. એ જ રીતે હું બીજા સમોસા પણ ફ્રાય કરી લઈશ. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધા સમોસા ફ્રાય કરી લીધા. બહુ ટેસ્ટી, ક્રિસ્પી અને સિંગારા બનીને તૈયાર છે. તો વિન્ટર સ્પેશિયલ વટાણાની સિઝનમાં તમે આ જરૂરથી ટ્રાય કરજો. બહુ ક્રિસ્પી એવા અને ટેસ્ટી ચટાકેદાર બનીને તૈયાર થાય છે. તો તમે સમોસા ચાટ પણ આ રીતે બનાવીને બાળકોને બધાને આપી શકો છો. ઉપરથી ચાટ મસાલો આપણે છાંટી દઈશું અને બજાર જેવી જ ગળી, મીઠી અને લાલ ચટણી આપણે ઉપરથી આ રીતે સર્વ કરીશું. બહુ ટેસ્ટી એવું લાગે છે, તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. જો સમોસાની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.